ગાર્ડનમાં બાળકો સાથે ગયેલી પરિણીતાની છેડતી કરનાર પિતા પુત્રને રાંદેર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, રાંદેર વિસ્તારમાં રહેતી પરિણીતા તેના બે બાળકો સાથે વેકેશન હોવાથી ગોરાટ હનુમાન મંદિર પાસે ગાર્ડનમાં ફરવા જતી હતી. તે સમયે ત્યાં ગાર્ડનમાં આવતા આલમગીરી શમસુદ્દીન ખાને પરિણીતાને કહ્યું હતું કે તે એકલી કેમ આવતી નથી, સાથે બાળકોને કેમ લઈને આવે છે? એમ કહીને તેણીએ હાથ પકડીને બાથમાં બીડી લઈને શરીરે હાથ ફેરવવા લાગતા ગભરાયેલી પરિણીતાએ આલમગીરને હટસેલો મારી દૂર ખસેડતા એકાએક ઉશ્કેરાઈ ગયો હતો અને બેફામ ગાળો આપી પરિણીતાને ધીકમુક્કીનો માર મારવા લાગ્યો હતો. તેમજ તેણીને બે બાળકો વચ્ચે પડતા ગાલ પર તમાચા માર્યા હતા. એ સમય બનાવ અંગેની જાણ થતાં પરિણીતાનો પતિ પણ ત્યાં દોડી આવતા આલમગીર અને ત્યાં તેનો દોડી આવેલો પુત્ર અરબાઝે તેણીના પતિને ધમકી આપી હતી કે આ સમયે તમે બચી ગયા છો, પરંતુ બીજી વાર હવે તમે બચી શકશો નહીં, હું કોણ છું એ તમે જાણતા નથી. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છેડતી કરનાર આલમગીર શમસુદ્દીન ખાન અને તેના પુત્ર અરબાઝને ઝડપી પાડી બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty four news.